આગળ સમાચારો તરફ નજર કરીએ તો રાજકોટના જેતપુર શહેરમાં એક યુવતીને લગ્નની લાલચ આપી એક વર્ષ સુધી તેનું શારીરિક શોષણ કર્યા બાદ લગ્નનો ઇનકાર કરી દેતા ભોગ બનનારે આરોપી યુવક વિરુદ્ધ સિટી પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અને તેમને અ, લગ્નની લાલચ આપી ફસાવી અને તેમની સાથે પ્રેમ સંબંધ બાંધેલ હતા. અ, જે આરોપી છે સુધીર ભટ્ટી એ અને અ, જે ભોગ બનનાર છે લેડીઝ, એમના ફાધર બંને અ, એકબીજાના પરિચિત હતા. એટલે એમના ફાધરના સ્ટેટસમાં આ જે છોકરી છે એમણે પોતે ભરતગૂંથણ કરતી હોય, એમના અ, જે કામ છે એના અંગે એક સ્ટેટસ મૂકેલ હતું ને એમાં નંબર લખેલ હતા. એટલે એના આધારે આરોપીએ એમનો કોન્ટેક્ટ કરી અને પછી એમની સાથે અ, પ્રેમ સંબંધની વાતો કરી અને પોતે પરિણીત હોવા છતાં એમને અપરિણિત હોવાની અ, ખાતરી આપી અને તેમને અહીંયા જેતપુર મુકામે એકાદ વર્ષથી લાવી.